રસ્તે જતા અચાનક જ પૈસા મળી આવે તો શું કરવું? પૈસા મળવા એ શુભ કે અશુભ? ઘણી વખત આપણને રસ્તા પરથી પસાર થતા હોઈએ ત્યારે અચાનક આપણને પૈસા મળી આવે છે, ત્યારે આવા પૈસા લેવા જોઈએ કે નહીં તેને લઈને દરેકના મનમાં અસમંજસ તો હોય જ છે. રસ્તા પરથી મળી આવેલા પૈસા વપરાય? રસ્તા પરથી પૈસા મળી આવે તે સારું કે ખરાબ? પૈસા મળી આવે તો શું કરવું જોઈએ? ઘણીવાર એવું બને છે કે આપણે ક્યાંક ચાલતા જતા હોઈએ અને રૂપિયા મળી આવે. રસ્તા પર ક્યાંક 10ની નોટ કે સિક્કો ઘણી વખત મળી આવે છે, ત્યારે પૈસા જોઈને ચોક્કસથી એમ થાય કે લેવા જોઈએ કે નહીં. ઘણી વખત લોકો આ પૈસા ઉપાડે છે અને પછી તેને જરૂરિયાતમંદોને આપી દે છે અથવા મંદિર વગેરેમાં દાન કરી દે છે. ત્યારે જો રસ્તામાં પૈસા મળે તો તે શુભ સંકેત કહેવાય કે અશુભ, આવો જાણીએ. રસ્તા પર મળેલા પૈસા મહત્વપૂર્ણ સંકેતો આપે છે. રસ્તા પર પડેલા પૈસા મળવાનો અર્થ છે કે ધનની દેવી લક્ષ્મી તમારા પર પ્રસન્ન છે અને જલ્દી જ તમને આશીર્વાદ આપશે. શક્ય છે કે ટૂંક સમયમાં તમને ક્યાંકથી અચાનક પૈસા મળી જાય. એક સંકેત એવો પણ છે કે તમારી કેટલીક મોટી સમસ્યાઓ ટળી ગઈ છે અને માં લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં થોડી ઘણી ખુશીઓ આવવાની છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા ઈચ્છો છો અને તે જ સમયે તમને રસ્તા પર એક સિક્કો પડેલો જોવા મળે છે, તો તેનો અર્થ એ છે કે તમે કોઈપણ સંકોચ વિના તમારી યોજનાને અમલમાં મૂકી શકો છો. તમને ચોક્કસપણે સફળતા મળશે. આ સાથે જૂના આર્થિક સંકટમાંથી મુક્તિ મળવાના સંકેત પણ છે. જો તમને ઘરની બહાર નીકળતી વખતે રસ્તામાં કોઈ સિક્કો કે નોટ મળે તો તેનો અર્થ એ છે કે તમે જે કામ માટે જઈ રહ્યા છો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. બીજી બાજુ, જો તમને કામ પરથી ઘરે પાછા ફરતી વખતે પૈસા મળે છે, તો તે ટૂંક સમયમાં મોટો નફો મળવાના સંકેત છે. જો રસ્તામાં પૈસાથી ભરેલું પર્સ મળી જાય તો તે મોટા ધનલાભની નિશાની છે. શક્ય છે કે ટૂંક સમયમાં તમને કોઈ મોટી મિલકત અથવા પૈતૃક સંપત્તિ મળી શકે. પૈસા રાખવા જોઈએ કે નહીં? જો પૈસાથી ભરેલું પર્સ મળી આવે અથવા મોટી રકમ મળી આવે તો આવા સમયમાં તે વ્યક્તિને શોધીને તેને પૈસા પરત કરવા જોઈએ. બીજી તરફ આ પૈસા ગરીબને આપી દેવા જોઈએ. જો કે ઘણીવાર રસ્તામાં સિક્કા કે ચલણી નોટ મળી આવે છે તો તેને તમે તમારી પાસે રાખી શકો છે. તેને ખર્ચ કરવાનું ટાળો, કારણ કે આ પૈસા તમારા પર્સમાં રાખવાથી લકી ચાર્મ સાબિત થઈ શકે છે.
તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.